કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ગીતા અધ્યાય એક શ્લોક ત્રણનું અધ્યયન કરવા જઈ રહ્યા છીએ. શ્લોક ત્રણમાં દુર્યોધન તેના આચાર્યને મળવા આવે છે અને કહે છે, હે આચાર્ય, પાંડુપુત્રોની આ વિશાળ સેનાને જુઓ કે જેની વ્યૂહરચના આપના બુદ્ધિમાન શિષ્ય એવા દ્રુપદ પુત્રે બહુ નિપુણતાથી કરી છે. હવે આ શ્લોકનો ભાવાર્થ જોઈ લઈએ. મહામુસદ્દી દુર્યોધન બુદ્ધિશાળી મહાન બ્રાહ્મણ સેનાપતિ દ્રોણાચાર્યના દોષો તરફ અંગુલી નિર્દેશ કરવા માંગતો હતો. અર્જુનની પત્ની દ્રૌપદીના પિતા દ્રુપદની સાથે દ્રોણાચાર્યને રાજકીય બાબતોમાં ઝઘડો થયો હતો. આ વિવાદને પરિણામે દ્રુપદે એક મહાન યજ્ઞ કરેલો, જેનાથી તેને એક એવા પુત્રને પ્રાપ્ત કરવાનું વરદાન મળ્યું હતું કે જે દ્રોણાચાર્યનો વધ કરી શકે. દ્રોણાચાર્ય આ સારી પેઠે જાણતા હતા, તો પણ જ્યારે દ્રુપદના પુત્ર ધૃષ્ટદ્યુમ્નને યુદ્ધવિદ્યા શીખવવા માટે તેમને સોંપવામાં આવ્યો, ત્યારે એક ઉદાર બ્રાહ્મણ તરીકે દ્રોણાચાર્યે તેને યુદ્ધવિદ્યાના સર્વ રહસ્યો શીખવવામાં લેશમાત્ર આનાકાની કરી નહીં. હવે કુરુક્ષેત્રના મેદાનમાં ધૃષ્ટદ્યુમ્ન પાંડવોના પક્ષે હતો અને દ્રોણાચાર્ય પાસેથી તે જે યુદ્ધકળા શીખ્યો હતો તેના જ આધારે તેણે આ વ્યૂહરચના કરી હતી. દુર્યોધને દ્રોણાચાર્યની આ ભૂલ દર્શાવી હતી કે જેથી તેઓ યુદ્ધમાં સાવધ રહે અને કોઈ કચાશ રાખે નહીં. આના દ્વારા તે એમ પણ જણાવવા માંગતો હતો કે દ્રોણાચાર્ય પોતાના પ્રિય શિષ્યો પાંડવો પ્રતિ યુદ્ધમાં એવી જ રીતે ઉદાર રહે નહીં. ખાસ કરીને અર્જુન તેમનો સર્વાધિક પ્રિય તથા તેજસ્વી શિષ્ય હતો. દુર્યોધને એવી ચેતવણી પણ આપેલી કે યુદ્ધમાં આવી ઉદારતા પરાજય નોતરી શકે છે. હવે નેક્સ્ટ વિડીયોમાં આપણે અધ્યાય એક શ્લોક ચાર તરફ આગળ વધીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો.